બોટાદ જિલ્લાના ગઢડા માર્કેટિંગ યાર્ડની કામગીરીથી ખેડૂતો ખુશ, પોષણક્ષમ ભાવ મળતા ખેડૂતોએ મીડિયા સમક્ષ આનંદ વ્યક્ત કર્યો. જ્યારે કોંગ્રેસ અને આપ દ્વારા પણ આ કામગીરી દ્વારમાં સંતોષ વ્યક્ત કર્યો. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવેલ માર્કેટિંગ યાર્ડ, જે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો અહીં પાક વેચવા માટે આવે પહોંચે છે, જે અન્વયે આજે મીડિયા સમક્ષ પોતાને પોષણક્ષમ ભાવ મળતા તેમજ યાર્ડ દ્વારા તમામ પ્રકારની સુવિધાઓ અપાતા મીડિયા સમક્ષ આનંદ વ્યક્ત કરવામાં આવ્યો છે.
નમસ્કાર ખેડૂત ભાઈઓ, હાલ ગઢડા માર્કેટિંગ યાર્ડમાં હજારોની સંખ્યામાં ખેડૂતો આવી રહ્યા છે પોતાનો કપાસ લઈને. ત્યારે ખેડૂતોને અત્યારે પૂરેપૂરો પોષણક્ષમ ભાવ મળી રહ્યો છે. ખેડૂતોને કોઈ પણ જાતની અસુવિધા ઊભી ન થાય એ માટે થઈને અમારો તમામ સ્ટાફ તમામ સુવિધાઓનું માળખું ઊભું કર્યું છે. તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે સંપૂર્ણ શાંતિના માહોલમાં હરાજીનું કામકાજ ચાલુ છે.
મારું નામ અશોકભાઈ નાગાભાઈ જેબલિયા. હું આજ રોજ આ એપીએમસીમાં ગઢડા કપાસ લઈને આવ્યો હતો અને મને પોષણક્ષમ ભાવ વ્યવસ્થિત મળી ગયા અને અહીંયા વ્યવસ્થા બહુ સારી છે અને આઈને આ માલ આઈને આપણે ઉતારી દેવાનો હોય છે, બહાર કાંઈ લઈ જવાનો થતો નથી. એટલે મને બહુ સંતોષકારક, અમે ખેડૂતને બહુ વ્યવસ્થિત રીતે એમને આપણે આયોજન આપ્યું છે, એટલે કાંઈ કોઈ સમસ્યા છે નહીં.
ચેતનભાઈ ત્રિવેદી, આમ આદમી પાર્ટી ગઢડા શહેર પ્રમુખ. આજ રોજ ગઢડા યાર્ડની મુલાકાત લીધી અને આ યાર્ડની અંદર જે બોટાદની અંદર કરદા પ્રથા છે, જે અનુસંધાને દરેક ખેડૂતોને વ્યક્તિગત મેં પૂછીને કે ગઢડા એપીએમસી યાર્ડની અંદર તમને પોષણક્ષમ ભાવ મળી રહે છે અને દરેક ખેડૂતોનો અભિપ્રાય જોતા દરેક ખેડૂતોને અહીંયા કોઈ પણ પ્રકારની કરદા પ્રથા નથી અને ખેડૂતોને સંતોષકારક રીતે પોતાનો માલના ભાવ મળી રહે છે એવું મને જાણવા મળેલ છે. તમે આજે આ ગઢડા યાર્ડમાં આવ્યા છો તો આ ગઢડા યાર્ડની અંદર તમને જે બોટાદ એપીએમસીની અંદર જે કરદા પ્રથા છે એ ગઢડા યાર્ડમાં કોઈ કરદા પ્રથા છે?
કોઈ નથી.
તમને તમારો ભાવ કેવો મળી રહે છે?
1544 આવ્યો.
તમને પૂરેપૂરો ભાવ મળી રહે છે અને કોઈ પણ પ્રકાર વાહનો બીજે પહોંચાડવાની એવી કોઈ પ્રથા ગઢડા યાર્ડમાં નથી ને?
પૂરેપૂરો ભાવ મળી ગયો. હા, કોઈ પતા નથી, કોઈ પતા નથી.
દરેક ખેડૂતને પોષણક્ષમ ભાવ મળી રહે છે.
હા,
તમને હાલ અત્યારે કપાસનો કેટલો ભાવ મળ્યો?
1544 પૂરેપૂરો ભાવ.
પૂરેપૂરો ભાવ મળ્યો છે. ગઢડા એપીએમસીની તમને આ સુવિધાથી તમને સંતોષ છે પૂરેપૂરો?
હા, સંતોષ છે.
આ બાબતે કોઈ ફરિયાદ કરી?
નહીં.
દિવસી ગોહિલ, ગઢાળી, માજી જિલ્લા પંચાયત સભ્ય અને જમીન વિકાસ બેંકના માજી પ્રમુખ. હાલ ગઢડા તાલુકા સહકારી સંઘ છે તાલુકા, એમાં પણ ડાયરેક્ટર છું. છેલ્લા ગઢડાની અંદર 20એક વર્ષથી સહકારી ક્ષેત્રએ ખેડૂતોના માટે, ખેડૂતોના હિતમાં ભાજપ કોંગ્રેસ મૂકી અને યાર્ડની અંદર પણ 6 ડાયરેક્ટરો ભારતીય જનતા પાર્ટીના છે અને 4 ડાયરેક્ટરો કોંગ્રેસની વિચારસરણીવાળા છે.
સંઘની અંદર પણ અમે બે ડાયરેક્ટરો છીએ. ગઢડા તાલુકાની અંદર ખેડૂતોના હિતમાં પક્ષાપક્ષી મૂકી અને જે સારા કામો થાય એ હંમેશા કરતા રહીએ છીએ. ગઢડા તાલુકામાં ખેડૂતોને જે સામાન્યથી માંડીને હમણાં પ્રશ્નો ઘણા બધા થાય છે, એ ખરેખર ખેડૂતોની વાત અમારા સુધી કોઈ આવી નથી. ચારે દિશાઓમાં ગઢડાના અમારા જે ચારેય સભ્યો છે, ભાઈ હરજીભાઈ વાનાણી છે એ નિંગાળા સાઈડ છે, રણછોડભાઈ સિંધવ છે એ ઢસા સાઈડમાંથી છે, મશરૂભાઈ છે એ આ પંચાલ વિસ્તાર કહેવાય એ સાઈડમાંથી સભ્યશ્રી છે, અને ભાઈ દિલાવરસિંહ છે એ અમારે આ ગઢડાની સાઈડમાંથી ડાયરેક્ટર તરીકે છે. એકેય દિશામાંથી ખેડૂતોના એવા કોઈ પ્રશ્નો અમારા સુધી બીજા આવ્યા નથી. હાલમાં બોટાદ યાર્ડની અંદર જે પરિસ્થિતિ થઈ એના હિસાબે ગઢડા યાર્ડમાં થોડુંક ટ્રાફિક પણ ઘણું બધું વધ્યું છે. પૈસા બાબતને એમ કે જે વાત સાંભળી છે તો ગઢડા યાર્ડની અંદર આવક વધારે પડતી થઈ જાય ત્યારે થોડી ઘણી મુશ્કેલી થાય. એનું કારણ છે કે ગઢડા સેન્ટર નાનું છે અને આપણે અહીંની બેન્કો છે એ ટ્રેઝરી ઓફિસ અહીંથી ગઢડાથી ઘણા સમયથી હોઈ ગઈ છે. ટ્રેઝરી ઓફિસ માટે સરકારમાં અવારનવાર બધા આગેવાનોએ રજૂઆત કરી છે. તો આવતા દિવસોમાં એ પણ માંગણી છે કે ગઢડા ટ્રેઝરી ઓફિસ હોય, જેથી કરીને બેન્કો તેના તમામ પૈસા જમા થાય અને જોતા હોય એટલા પૈસા સવારે બેંકમાંથી મળે, પૈસા બપોર પછી 2 વાગ્યા પછી આવે. એટલા માટે ખેડૂતોને બીજા દિવસનું ક્યારેક કહેવું પડતું હોય છે, નજીકના ખેડૂતો હોય એને, બાકી દૂરના ખેડૂતોને તો રોકડું પેમેન્ટ મળી જ જાય છે. અને હાલમાં ચેક પ્રથાની જે વાત કરીએ તો ચેક ખેડૂતો એમ કહે છે કે કેશ આપો, એટલે ચેક લેતા નથી, કે ચેક તો તમામ ખેડૂતોને મળી શકે. માટે આવું થોડોક પ્રશ્ન થાય છે, પણ એ સાથે મળીને સૌ નિરાકરણ કરશું. અને બોટાદ યાર્ડનું જે થયું એના હિસાબે થોડોક ટ્રાફિક વધ્યો છે, એના હિસાબે થયું. બાકી તો ગઢડા યાર્ડ ઘણા વર્ષોથી સારી રીતે હાલે છે, ખેડૂતોના હિતમાં સારું કામ કરે છે અને આવતા દિવસોમાં પણ સાથે મળી અને આ ગઢડા તાલુકાના ખેડૂતના હિતમાં વધારે વધારે જે કામ થાય, સારી રીતે કામ થાય, ઝીણવટથી કામ થાય, એવું સાથે મળીને કરીએ છીએ. આ યાર્ડની અંદર કોઈ પક્ષાપક્ષી કે બીજું ત્રીજું વર્ષોથી નથી અને હંમેશા ખેડૂતોના હિતમાં સાથે રહીને કામ કરીએ છીએ.
મારો પરિચય, હું કિરીટભાઈ ગોવિંદભાઈ હુંબલ, 2002થી માર્કેટિંગ યાર્ડ મેં સંભાળ્યું છે. મને ખેડૂતોએ સંભાળવા માટે નિમણૂક આપેલી છે. હવે અમે 2002થી જ્યારે આ માર્કેટિંગ યાર્ડ સંભાળ્યું ત્યારે આ માર્કેટિંગ યાર્ડ 24 લાખનું કરજમાં હતું. એ પહેલાં જ વર્ષે અમે 24 લાખનું કરજ ભરી અને અવર્ગની સમિતિ બનાવી અને ગઢડા માર્કેટિંગ યાર્ડમાં મોટો 30 ફૂટ મોટો ડુંગર વચ્ચે હતો, એ ડુંગર કાઢી અને એનું આખું નવેસરથી ટીએમસીમાં અમે માર્કેટિંગ યાર્ડ બનાવ્યું નવું. 1 કરોડ ને 80 લાખ રૂપિયા અમે કેન્દ્ર સરકારની સબસિડી લાવ્યા. એમાં ઢસા યાર્ડમાં 90 લાખ રૂપિયા અમે વાપર્યા અને 90 લાખ રૂપિયા અહીંયા સબસિડીના વાપર્યા અને એવી રીતે અમે ઢસા સબ યાર્ડ પણ આમાંથી અમે કર્યું. અને ગઢડા તાલુકાના ખેડૂતો માટે શરૂઆતમાં 50,000નો અકસ્માત વીમાનો ક્લેમ લઈ અને પછી 4 લાખ સુધી અમે વીમો ચૂકવ્યો. એમાં 2 કરોડ અને 60 લાખ રૂપિયા અમે પ્રીમિયમના ભર્યા અને એની સામે 4 કરોડ અને 10 લાખ રૂપિયા અમે ગઢડા તાલુકાના ખેડૂતોને અકસ્માત વીમાના અમે અપાવ્યા. એ અમારી પાસે નામજોગ યાદી છે. હવે અત્યારે જ્યારે ગામડાની સીએસપી બંધ થઈ ગઈ છે, ખાલી માર્કેટ યાર્ડ પૂરતી સીએસપી ચાલુ છે, તો અમારે અત્યારે ખાલી કર્મચારીઓના પગાર થાય છે. છતાં અમારું યાર્ડ એટલું અમે અ વર્ગની સમિતિ હોવા છતાં ડ વર્ગના પગાર આપી અને એટલું બધું વ્યવસ્થિત વહીવટ કરીએ છીએ કે જેથી કરીને લાંબો સમય સુધી આપણે ખેડૂતોની યાર્ડ દ્વારા સેવા કરી શકીએ. 96 લાખ રૂપિયાના અમે નોટબુકો લઈ અને ગઢડા તાલુકાના તમામ સરકારી સ્કૂલ અને પ્રાઇવેટ સ્કૂલ તમામ બાળકોને અમે 8 રૂપિયા બાળક આપે, વિદ્યાર્થી આપે અને 8 રૂપિયા અમે માર્કેટિંગ યાર્ડ ભોગવી. એવી રીતે અમે 5 વર્ષ સુધી નોટબુકોનું પણ વિતરણ કરી અને ગઢડા તાલુકાના તમામ ગામમાં નોટબુક વિતરણ કરેલ છે. આજે જ્યારે આ પરિસ્થિતિ છે, જ્યારે વિઘ્ન સંતોષી માણસો દ્વારા મનમાં આવે તેવા આક્ષેપો કરવામાં આવે છે. હમણાં જ ભાઈ અમારે સુખુભાઈ વર્ષોથી કોંગ્રેસના મોટા ગજાના કાર્યકર છે, જમીન વિકાસ બેંકના પ્રમુખ હતા, ગઢડાના જિલ્લા પંચાયતના પણ તેઓ ચેરમેન હતા, હાલ તેઓ તાલુકા ખરીદ વેચાણ સંઘના સભ્ય છે. અમે ગઢડા તાલુકામાં સહકારી સંસ્થા 20 વર્ષથી કોંગ્રેસ ભાજપ બધાએ સાથે મળી અને ખેડૂતોનો કેમ સર્વાંગી વિકાસ થાય એવી રીતે અમે આ વહીવટ કરી રહ્યા છીએ. જ્યારે ખેડૂતોનું ક્યાંય પણ અહિત ન થાય એમાં અમે બધા તત્પર હોઈએ છીએ. આજે ખેડૂતોના પણ ઇન્ટરવ્યૂ લીધા, આપના શહેર પ્રમુખનો ભાઈ ચેતનભાઈ ત્રિવેદીનું પણ ઇન્ટરવ્યૂ લીધું, હમણાં અમે સુખુભાઈનું પણ ઇન્ટરવ્યૂ લીધું. એણે કીધું કે ગઢડા તાલુકાના તમામ ખેડૂતો રાજી છે. એમાં અમે 2 દિવસના 2 કાંટા ચાલુ કર્યા છે અને બોટાદ યાર્ડની આવક અત્યારે આ બંધ હતું, તો આજે અહીંયા આવક વધારે હોય તો પણ અમારે તરત ને તરત કાંટા થઈ ગયા છે અને ખેડૂતો બહુ જ રાજી થયા છે અને ખેડૂતોને પોતાનો જે માલ છે એના પોતાના વ્યવસ્થિત ભાવ મળે છે અને બધા રાજી થઈને અહીંથી ખેડૂતો જાય છે. પણ લેભાગુ તત્વો દ્વારા ખોટી મીડિયામાં ક્લિપો નાખી અને યાર્ડને બદનામ કરવાના જે પ્રયાસો ચાલી રહ્યા છે એના ભાગરૂપે અમે આ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંનેના નેતાઓના આજે ઇન્ટરવ્યૂ લઈ અને તમારી સમક્ષ મૂક્યા છે. અને આખો તાલુકો 76 ગામ જાણે છે કે જ્યારથી આ યાર્ડનો વહીવટ કિરીટભાઈ હુંબલ પાસે છે ત્યારથી આ યાર્ડ પોતાનો ખેડૂતનું પોતાનું યાર્ડ હોય એવી રીતે બધા ખેડૂતો અહીંયા આવે છે અને કામગીરી થાય છે.
દીપાવલી પર્વ અને આગામી નૂતન વર્ષ નિમિત્તે તમામ ખેડૂત મિત્રોને હું શુભેચ્છા પાઠવું છું. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.